વિનોદ સોલંકીને અયોધ્યાનું આમંત્રણ મળતા ખુશી વ્યક્ત કરી.
જય સિયારામ. આજે જે મને રામ જન્મભૂમિ માટેનું જે આમંત્રણ મળ્યું છે એ એના માટે અપાર ખુશી છે મને. જ્યારે આમ નમી નક્કી કર પૂછવામાં આવ્યું કે આપ રામ જન્મભૂમિ અયોધ્યાના જાશો, મેં કીધું જરૂર, બિલકુલ જાશું, કારણ કે એક એવો અવસર ને એવો સમય એવો આજે અત્યારે આવ્યો છે અને એટલી ખુશી છે એના માટેની કે જ્યારે રામલાલા અયોધ્યાની અંદર બાવીસ તારીખે બિરાજશે તો એ સનાતનના રાજા, રાજાધિરાજ પુરુષ દુનિયામાં સના ભારતની અંદર ખૂબ સનાતનમાં ખુશીનો માહોલ છે. અને જ્યારે આવું આમંત્રિત મળતું હોય અમારા જેવા નાચીજ માણસને કે જે અમે અમે એક નાનું કાર્ય કરતા હોઈએ, અમે કાંઈ મોટા કાર્ય નથી કર્યા, પણ નાના કાર્યને અમને રામ જન્મભૂમિ ટ્રસ્ટ ટ્રસ્ટ નોંધ લઈ કરી અને અમારા જેવા નાચીજને એમાં આમંત્રણ તરીકે મળે તો અમને અપાર ખુશી થાય છે. કારણ કે અમારું કોઈ એવું કોઈ વ્યક્તિત્વ કે એટલું ઊંચાઈ નથી, પણ આટલું નાનું કાર્ય પણ જો રામના નામ સુધી નોંધ પહોંચતું ને રામ જન્મભૂમિ ટ્રસ્ટ નોંધ લઈને અમને આમંત્રણ આપે તો અમને અમારા પાસે ખુશી એટલી બધી છે કે અમારા પરિવારની અંદર અમારા મનોજભાઈ સોલંકીને નાના ભાઈને પણ અમને પરિવારમાંથી બે બે જણાને કચ્છમાંથી અમને આમંત્રણ મળ્યું છે. તો અમને એમ મને તો એક જ ભાવ છે અમારો અંતરનો કે જ્યારે અમે એટલા બધા રામકાજના દિલથી અને સચ્ચાઈથી અંદર મનથી કાર્ય કર્યા છે ત્યારે ભગવાનનું આમંત્રણ અમને આ પ્રાપ્ત થયું છે અને એની બહોળી ખુશી છે. અને એના માટે અમે અમારા અંદરના ભાવથી, રામના જે ભાવથી જય સિયારામ, અમે કેટલા વર્ષોથી આજે એક જ જે કોઈ પણ વસ્તુ આવે સામે મળે તે અમે એટલું જ કહીએ જય સિયારામ અને પછી જ વાત કરવાની. તો આજે ક્યાંય પણ જગ્યાએ હોય તો એક જય સિયારામનો નારો કેટલા સમયથી ગુંજ્યા રાખે છે, ગુંજાતો રહી છે અને મનની અંદર અપાર ખુશી છે, શું અને દિલની મન શાંતિ છે. અને એના માટે કરીને આજ પૂરા માધાપરની અંદર અને અમારા જેટલા મંદિરો છે, અમે એક આખું અમે એક આખું ટીમ જ વર્ક છે અને સાથે મળી કરીને ઓછામાં ઓછા નેવુંથી પંચાણું મંદિરો માધાપરની અંદર છે, એનો ટાર્ગેટ કરીને સ્ટેટમેન્ટ બનાવી, એના મોબાઈલ નંબર લઈ પૂજારીના ને એને આમંત્રણ દઈને કીધું કે અમે તમારી અહીંયા આવશું, તમારે એક અમે એક રામ દરબારની એક પ્રતિક રૂપે એક અમે સોનાની ચા ચાંદીની એક છબી એક બનાવી છે અમે, અને એ બધા મંદિરોમાં આપશું. તે દિવસે બાવીસ તારીખે એની પૂજન વિધિ થાય, એની આરતી થાય અને ત્યાં બધા પ્રસાદ લે. તો એ રીતનું એક આયોજન અમે એના ભાગરૂપે અમે હમણાં ત્રણ દિવસ કાલે જ પૂરું કર્યું. તો ત્રણ દિવસ અમે બધા મંદિરોમાં જઈ પૂજારીના સન્માન કર્યા, રામ ભગવાનની એક પ્રતિકરૂપે એક એને છબી ચાંદીની આપી અને પૂજારીનું સન્માન, એને દક્ષિણા આપી અને એને પણ અમે કીધું છે કે તમે દિલ ભરી. અને અમે જ્યાં જ્યાં ગયા ત્યાં સુંદર મજાનો પ્રતિસાદ મળ્યો છે. એકો એક જગ્યાએ ભોજન પ્રસાદનું પણ આયોજન રાખેલું છે.
તો અમે અમારો પ્રસાદ જન જન સુધી, માણસ સુધી મીઠાશ ગુંદીની અને સેવ ગુંદીનો પ્રસાદ, અને એ અમે બધા સાથે મળી ટીમ અને નક્કી કર્યું છે, બધા સાથે મળીને કાર્ય કર્યું છે. એક ભાવ અમારો એની અંદર છે અમારો પોતાનો, બાકી બધાનો સાથ સહકારથી ખૂબ. અને કોઈ માધાપરની જેટલી સ્કૂલો છે એની અંદરના બાળ બાળકો છે, બાળ ગોપાલ છે છોકરાઓ, તો બધેને પણ પ્રસાદ અમે ગુંદીનો પહોંચાડશું, જેથી કરીને ઘરે લઈ અને ઘરે ઘરને જને જન સુધી એનો ભગવાનની મીઠાશ મારા રામની અયોધ્યામાં જ્યારે બિરાજી રહ્યા છે, એ તો કણે કણમાં ભગવાન છે. એમ તો જગ્યાએ પૂર્ણ ભગવાન છે, પણ છતાં એક ભવ્ય દરબારમાં એક મંદિરની અંદર જ્યારે ભગવાન બિરાજે છે ત્યારે એની ખુશી અપરંપાર છે. અને આપણે જેટલું આપણે થઈ શકે રામકાજ માટે, રામકાજ કરી બેકો આતુર, એ ભાવના સાથે અમારું આ કાર્ય છે.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.